Surat શહેરમાં ઈદ ઉલ અધા એટલે આવનાર બકરીદના તહેવારને લઈને વર્લ્ડ ઓફ ગ્લેમરસ દ્વારા ભવ્ય exhibition આવી રહ્યું છે. તારીખ પાંચ જૂન ગુરુવાર chowk bazar Memon hole ખાતે બપોરના બારથી રાત્રે નવ વાગ્યા સુધી આ ભવ્ય exhibition રાખવામાં આવેલ છે. સુરતમાં સૌપ્રથમ exhibition માં મુંબઈ, અમદાવાદ અને surat સિટીના પ્રખ્યાત બિઝનેસ સ્ટોલ એક જ જગ્યાએ એક સાથે ખરીદી માટે રાખવામાં આવેલ છે. આવનાર બકરીદના તહેવારને માત્ર હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે બહેનો એક જગ્યાએથી પોતાના તહેવારની ખરીદી કરી શકે તે માટે chowk bazar ખાતે ભવ્ય exhibition નું આયોજન થઈ રહ્યું છે. ખાસ કરીને બકરાઈદના તહેવારને લઈને આવનાર exhibition માં દરેક વિઝિટરને સુગંધથી ભરપૂર ટેસ્ટી સિગડીના મસાલા બારથી પાંચના સમયગાળા દરમિયાન ફ્રીમાં આપવામાં આવશે. તો સાથે સાથે એનઆર બ્યુટી વર્લ્ડ દ્વારા ગિફ્ટ અને ડિસ્કાઉન્ટ કૂપન ખરીદીના મળશે. એટલું જ નહીં, દરેક સ્ટોલ ઉપર ડિસ્કાઉન્ટ અને નિત નવા ફેન્સી ડિઝાઇનવાળા લેટેસ્ટ આઇટમોના સ્ટોલ લગાડવામાં આવશે. તો ડિઝાઇનર ચપ્પલ, fancy Indian western dress, cotton dress, co-ord set, બુરખા, નકાબ, bridal model stylish purse, new latest branded કંપનીના મેકઅપ અને કોસ્મેટિક આઇટમ, ડાયમંડ્સની અલગ અલગ પ્રકારની જ્વેલરી સાથે લઝીઝ ટેસ્ટી જાયકેદાર ફાસ્ટ ફૂડના સ્ટોલ પર લગાડવામાં આવશે. પાંત્રીસ જેટલા સ્ટોલ ખરીદી માટે અને ટેસ્ટી ફૂડના જાયકેદાર સ્ટોલ લગાડવામાં આવશે. તો સાથે સાથે લાસ્ટ લિમિટેડ સ્ટોલ બુકિંગની સીટો પર બાકી છે. જેને બુકિંગ કરાવવું હોય તે વહેલા નીચે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરે. આ સમગ્ર exhibition powered by Sigdi Restaurant, co powered by N R Beauty World, Dream Attitude દ્વારા રાખવામાં આવેલ છે. ડિસ્કાઉન્ટ, વાઉચર કૂપન અને ફ્રી ગિફ્ટ સાથેના આ ભવ્ય exhibition ની મુલાકાત અવશ્ય લેજો.